માળિયા પાસે મોરબી મચ્છુ ડેમના દરવાજા ખોલતાની સાથે નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા કચ્છ પોલીસે 36 કલાક માટે કચ્છનો આ નેશનલ હાઈવે બંધ કર્યો. કચ્છમાંથી સૌરાષ્ટ્ર અને અમદાવાદ તરફ જતા લોકોને વાયા રાધનપુર આવવા અને આવવા માટે પણ રાધનપુરનો ઉપયોગ કરવા અપીલ કરી. સમગ્ર કચ્છમાં વરસાદી વાતાવરણ છે અને આગાહી છે ત્યારે મોરબીના મચ્છુ ડેમ 1, 2 અને 3 ઓવરફ્લો થઈ જતાં તેમના પાટિયા ખોલી નાખવામાં આવે છે. પરિણામે આ પાણી, ધસમસતા પાણી માળિયા પાસેના નેશનલ હાઈવે પર ફરી વળ્યા છે. ત્યારે કચ્છ પોલીસે તાત્કાલિક અસરથી 36 કલાક માટે આ કચ્છનો જે હાઈવે છે, નેશનલ હાઈવે, તે બંધ કર્યો છે. સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ કચ્છ પોલીસ અને સાંસદ વિનોદ ચાવડાએ આ બાજુ મુસાફરી ન કરવા અપીલ કરી છે અને વાયા રાધનપુર તરફ મુસાફરી કરવા માટે અનુરોધ કર્યો છે. દરમિયાનમાં કચ્છ પોલીસે આજે બેરિકેડ લગાવી અને વિધિવત રીતે આ નેશનલ હાઈવે બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જે વાહનો આવી રહ્યા છે તેમને વાયા રાધનપુર તરફથી મુસાફરી કરવા માટેની અપીલ કરવામાં આવી છે. આમ 36 કલાક માટે આ નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો છે અને કચ્છના લોકોને હવે સૌરાષ્ટ્ર કે અમદાવાદ તરફ જવું હશે તો વાયા રાધનપુર થઈને જવું પડશે અને સૌરાષ્ટ્ર અને અમદાવાદમાંથી કચ્છ તરફ આવતા લોકોને પણ વાયા રાધનપુર તરફ આવવા માટેની અપીલ કરી છે.
નેશનલ
આપ જોઈ શકો છો કે જે રીતના પાણી છોડવામાં આવી રહ્યા છે અને હજુ પણ મોરબી તરફ ભારે વરસાદ છે ત્યારે આ પાણી વધુ છોડવામાં આવે
માળિયા ગામથી માળિયા હાઈવે સુધી જોડતો રોડ હાલ ઘડી રસ્તો બંધ થવાની તૈયારી છે.
અને પોલીસે, પ્રશાસને 36 કલાક માટે આ કચ્છનો નેશનલ હાઈવે બંધ કરવાની સત્તાવાર જાહેરાત કરી છે અને ત્યાં પોલીસ લગાડી દેવામાં આવી છે, બેરિકેડ લગાડી દેવામાં આવ્યા છે અને સંપૂર્ણ રીતે હાઈવે બંધ કરવામાં આવ્યો છે.